પણ આપણે તો હલકું બોલવા સિવાય બીજું આવડતું જ નથી. શાસ્ત્રો અને વેદો કંઈક તમને મને કહે છે ભલામણ, પણ હવે આપણે સમજવું જ નથી. બુઝારું ટાંક્યું સાંટો જ નથી પડતો. જ્યાં બેઠા હોય કે મજા આવી મજા આવી, હવારે કે કઈ યાદ રહ્યું કે ના યાદ ન રહ્યું, હો રે હો રૂ જ્યું, એ યાદ નથી રહેતું, એ ડખા છે. કારણ કે આની માટે બાપુ મંથન કરવું પડે અને મંથન માટે બાપુ સદગુરુનો સહારો જોવે. સદગુરુ મહારાજ બાપુ તમને જો આંગળી પકડે અને એ કંઈક તમારી કંઈક તમારી એની એની કંઈક કૃપા તમારા ઉપર ઉતરે અને તમારી કંઈક ધગસ હોય. જો આશીર્વાદ અને હરાપ એ દેવાની વસ્તુ નથી, એ દેવાય જાય. તમે કંઈક હારા કોઈ સાધુ સંતની, કોઈ ગરીબ માણાની કે કોઈ એવા એવા વડીલની કોઈ એનો આશરો ન હોય, એની બાપુ તમે એવી સેવા કરી હોય ને, એનો બાપુ અંદરથી બાપુ એનો આશીર્વાદ એવો નીકળી જાય ને, તમારું બાપુ અભરે ભરાઈ જાય. એ આશીર્વાદ બાપુ ન દેવા હોય ને તોય મળી જાય. અને કોઈક ગરીબ માણસને ખોટી રીતે આપણે અમથા અમથા દુખી કરતા હોય ને અને એની આંતરડી કકળી જાય ને, તો એ અંદરથી બાપુ હરાપે એની હાથે જ નીકળી જાય કે આનું હું કાંઈ કર્યું નથી ને શું કામ આ મને દુખી કરતા હોય છે. એ આંતરડી કકળી જાય ને ખાવા ધાન ન રહેવા દે. હરાપે દેવાની વસ્તુ નથી અને આ આશીર્વાદે દેવાની વસ્તુ નથી, એ ઓટોમેટિક નીકળી જાય. ને કે જો એમ આપણે જેમ ફાવે એમ દઈ દેવાનું હોય તો આપણે કે કેટલા બધા હારા છીએ, રોજે રોજ કેટલાય માથે ઉપયોગ ન કરવી. એટલે એમ નથી. ઘણા કોઈક સાધુ સંત હોય ને કે બાપુ આના આશીર્વાદ દો, આના આશીર્વાદ દો. શું એમના ખિસ્સામાં દુકાન છે? તમે કોણ આશીર્વાદ દઈ જાય ને તમારા છોકરા ડાયા થઈ જાય? તો એવું હોય? એ તો બાપુ માં જો ઘોડિયામાં એને જો સંસ્કાર આપ્યો હોય એને બાપુ, હું તો એમ કહું કે ઉદરમાં સંતાન હોય ને અને રામાયણ કે ગીતાના બાપુ પાંચ પાંચ પાના આ દીકરીઓ વાંચે ને જો આપને ટેકો દેવું સંતાન ન થાય તો આપણે ભજન ગાવાનું બંધ કરી દઈએ ભલામણા. આપણા શાસ્ત્રોની તાકાત શું છે એ જોવું હોય તો એમ નામ હારા દીકરા ન થાય, ભગવાન મને હારો દેજે, ભગવાન મને હારો દે, એમ નો હારો દે કોઈ. એનો પ્રભાવ માથે પડવો જોવે, ઈ ગુણ મામાં ઉતરવા જોવે. અને મામાં જો ઉતર્યા હોય તો માના લોહીમાં ઉતરે, ને માના લોહીમાં ઉતરે તો માના ધાવણમાં ઉતરે, અને માના ધાવણમાં ઉતરે તો જ માના સંતાનમાં ઉતરે. વાતું કરી હારા દીકરા ન થાય કોઈ દી. છત્રપતિ શિવાજી મહારાજ જીજાબાઈના ઉદરમાં હતો ને, અને પ્રસૂતિની વેદના ઉપડ્યા પછી બાપુ એ બાઈ ઘોડા ઉપર ચડી અને પંચ્યાસી ગૌની મજલ કાપી હતી. વિચાર કરજો, પ્રસૂતિની વેદના કેટલી હોય એ બાયુને ખબર હોય, બેનુને ખબર હોય, તમને મને ખબર ન હોય. પ્રસૂતિની વેદના ઉપડ્યા પછી ઘોડા ઉપર પંચ્યાસી ગૌ જાવું એટલે એ બાપુ જોગમાયા કેવી છે.
અને પછી આ જંગલમાં બાપુ પીડાનો પાર નો રહ્યો, ઘોડેથી ઉતરી અને શિવાલય હતું, એ શિવાલયમાં જઈ અને દીકરાનો જન્મ કરાવ્યો. અને એ દીકરો બાપુ આ શિવો આ જન્મો ન હોત ને તો આપણે અહીં બેઠા જ ન હોત, આ હિન્દુ ધર્મ ન હોત. મારા રામ, કેવી જનેતા હશે, કેવા દીકરા હશે. પણ માને એ માને ખબર હતી કે ભગવાન મને દીકરો આપે, દીકરી આપે, મારું સંતાન કોઈ દી માય કાંગલું થાય જ નહીં. આ ખુમારી માને હોવી જોવે ભલામણા. વહુ હારો ભેગા પાણી પૂરીયું ખાતા હોય ત્યાં પરજા જેવી થાય, એમાં કઈ હોય નહીં બાપુ, શું વાત કરવી. અરે બેનો બેનો માફ કરજો, ભૂલ થતી હોય તો માફ. વાળ કપાવે, બોલો, બેનું વાળ કપાવા જાય, આ બેનો ધંધો છે. તમને કેમ લાગે? સંસ્કાર બજારે મળતા હોત તો પૈસા વાળા આપણા હાટું રહેવા ન દે. રામ ખીલકોડીના પૂંછડા જેવો વાય હોય, આમથી આમ આમથી આમ. અરે શું તારો વેતો, કેવા સંતાન થાય રામ. ધરાવીને ધાન નો નીપજે, કુડવીને માડું નો હોય, જેળ જકરા નીપજે જેની માં હોથલ હોય. હારી માં વગર બાપુ હારા સંતાન કોઈ દી નો થાય. હું તો એટલા માટે જ કહું છું કે માં ની જ જરૂર છે, ભાઈઓનું કાંઈ ઠેકાણું જ નથી. જો ને એમાં હું ભેગો આવી જાઉં. ભાઈઓ તો ઘરમાં કઈ બોલે, ફળિયામાં કઈ બોલે ને બજારમાં આવે તો આપણને એમ થાય બોલો ઘરમાં બોલ્યો તે છે જ નહીં. આ ભાઈઓના નેઠા જ નથી. એટલા માટે બહેનોને કહું છું કે તમે આ ધર્મ ચૂકી જાઓ ને એટલે હવે દુનિયામાં પૂરું થઈ ગયું છે, ભગવાન કાંઈ છે જ નહીં. જ્યાં જ્યાં ધર્મ ધ્રુજો ને બાપુ, તમે તમે જો માં કેટલું બધું લાલન પાલન કેટલું કરે સંતાનનું, નવ મહિના ઉદરમાં રાખે, જન્મ આપે, ઉછેર કરે, લાલન પાલન કરે, મોટો કરે, એની વાયા નામ બાપાનું લાગે. બોલો, માનું લાગે છે? પણ માને ખબર હતી કે એની વાંહે બાપાનું રાખો. કે શું કામ? એ કે આ કોથળી ઉતાડીને ધૂળમાં માથું ઘાલીને પડ્યો ને કોક એમ કે કોનો છે, ફલાણી માનો છે, એમ કે છે મારા ખોળી આમ જીવ નહીં રે, એના બાપાનું રાખો. આ સમર્પણ છે, માવડીઓનું સમર્પણ છે, ત્યાગ છે. અને હારા દીકરા છે ને એની વાંહે માનું લાગે, તમને ન ખબર હોય તો કહું. હનુમાનજી કોનો, અંજનીનો, કર્ણ કોનો, કુંતીનો, ભીષ્મ કોનો, ગંગાનો, શિવાજી કોનો, જીજાબાઈનો, ગાંધીજી કોનો, પુતળીબાઈનો. હારા હારા માના, બગડેલા બાપાના. તમે જો માં બધે ઉપર બેઠી, ધજામ જાઓ, આરાસુર જાઓ, પાવાગઢ જાઓ, ચોટીલા જાઓ, બધે માં ઉપર બેઠી. શું કામ? મારા સંતાનની નજર રે એટલા હાટ. બાપા બધા ભોંયરામ છે, ત્રંબકેશ્વર ને રફાળેશ્વર ને ભોંયરેશ્વર ને રિયા રિયા સલબુ દાબે.
માન બાપમાં તો ધરતી ને આસમાન જેટલો ફરક. માં છે એ બાપુ એકાક્ષરી મંત્ર છે, એક લખી લેજો. માની માં હોય ને એને નાની કહેવાય, ઈ માં થી મોટી નથી. મોઢે બોલો માં હાથે નાનપણ સાંભળે, હલક મધાની મજા બાપુ કડવી લાગે. માનું પાત્ર છે ને એવું આ દુનિયામાં કોઈ પાત્ર જ નથી બાપુ. માના પગની તમે સેવા કરજો, માને બાપુ તમે પગે લાગીને જાજો, માને તમે દીવો કરજો, માને તમે અગરબત્તી કરજો. બાપુ તમારા મઢમાં બેઠી હોય, તમે કયો એ કામ ન કરે તો આપણે બાપુ આપણે સાતીમાં ડામ દઈ દઈ ભલા માણા. આ કુળદેવી છે ને ખરેખર તો કુળને વધારવા વાળી દેવી આવડી આ છે. આ દેવીઓને ધોકા મારો એટલે ઓલી કુળદેવી કઈ નો ખાવા ધાને નો દે, છોકરા છે ના દે. કુળદેવી તો છે ને કુળ આનેથી વધે. ઓલી દેવી ખોટી છે એવું મારી વાત નથી, મારી વાતનો અર્થ નો ઊંધો કરતા. ઈ દેવી તમારું કામ કરે, પણ આ દેવીને દુખી કર્યા પછી જો ઈ દેવી તમારું કામ કરે તો તમારો ગુલામ થઈ જાવ, કોઈ દી ન કરે. એટલે મારે, અને તમે જુઓ દીકરીઓનું સમર્પણ તો તમે જુઓ, ઘણા નથી દીકરાને લગ્ન થયા હોય દીકરાની વહુ આવે, આડોશી પાડોશી ને બાયું બધી ભેગ્યું થઈ, ડોશિયું હોય તો એને ખબર હોય કે એક દી હું વહુ થઈને આવી હતી, તોય બધું હુડો કરીને કરે ભેગ્યું. હાલો હાલો ફલાણા ભાઈ છોકરાની વહુ ચેટલુંક લાવીશ જોવા જાવી, ચેટલુંક લાવીશ જોવા જાવી. ચેટલુંક લાવી એના કરતા ચેટલું છોડીને આવી છે ઈ તો કંઈક આંકડા કાઢ, કેટલું મૂકીને આવી છે ઈ જો તું. પોતાના મા બાપ મૂકે, કુળ મૂકે, ભાઈઓ મૂકે, હગા મૂકે, અરે પોતાની જન્મ ભૂમિકા છોડીને પારકા પોતાના કરે તોય હજી કહે છે કે આ શું લઈને આવી. અરે કેવડું સમર્પણ. હું તો બહેનોને આમ સલામ કરીને કહું છું કે તમે બાપુ મર્યાદા મૂકો તો હવે દુનિયામાં કાંઈ વધે જ નહીં. હું તો પગે લાગીને કહું છું, તમને મારી વાત કડવી લાગે તો માફ કરજો, જય માતાજી ન કરો, મને કાંઈ ફેર નથી પડતો. પણ આ એક અંતરથી દુઃખ થાય. અમુક અમુક સિટીમાં આપણે આમ જોઈને આપણને ભાઈ હાલ્યા આવે છે કે બેન હાલ્યા આવે છે એ નથી ખબર પડતી. બોલો, અરે આડો આંખ નથી વાળ્યો. કાંઈક તો બાપુ રીત હોય ને, કાંઈક મર્યાદા હોય ને. દેવીઓ છે, દેવીઓ શક્તિઓ છે. તમે જો જેટલા જેટલા સફળ પુરુષો છે ને એમાં એક એક ભગવતીઓનો હાથ છે. લખવું હોય તો લખી લેજો. તારામતી ન હોત તો હરિશ્ચંદ્ર રાજાને કોઈ ન ઓળખત, સગાળશાને ચંગાવતી ન હોત તો કોઈ ન ઓળખત, વીરબાઈ ન હોત તો જલારામને કોઈ ન ઓળખત, દેવીદાસ બાપુના અમરમાં ન હોત તો કોઈ ન ઓળખત, સવારામ બાપાને જબુમાં ન હોત તો કોઈ ન ઓળખત. એક એક સફળ પુરુષની વાય બાપુ એક એક જોગમાં એનો હાથ છે જ્યાં ધર્મ ધ્રુજ્યો અને પુરુષ જ્યાં ટૂંકો પડ્યો ને ત્યાં બાપુ દીકરીઓ લગામ હાથમાં લીધે. તમે કહો તો હવાર સુધી દીકરીઓના દાખલા આપું. અને ભાઈઓએ કંઈક કર્યું હોય તો કોને મારે છે કહેવા થાય.
કાંઈ કર્યું જ નથી રામ. તમે જો રામચંદ્ર પરમાત્મા વનમાં ગયા, સીતાજીનો વનવાસ હતો. સીતાજીએ કીધું કે ભાઈ પતિના પગલે હાલવું એ પત્નીનો ધર્મ છે. સીતાજી ગયા, ચૌદ વર્ષ પૂરા કરીને આવ્યા. પછી રામે સીતાજીનો ત્યાગ કર્યો તો રામ નો ગયા. કા કેમ નો ગયા? ભલે એ ડાયા માણસ છે, આપણે એમને કઈ શિખામણ દેવાની વાત નથી, એમને સારું હુજ્યું હશે નહીં ગયા હોય, પણ તમને કેમ લાગે કેમ સીતાજી પાછા એના ઈવડા એ નહીં બધા કહે છે કે સીતાજીનો કાંઈ વાંક નથી, સીતાજી ગર્ભવતી હતા, સીતાજીનો કોઈ દોષ નથી, તો પણ આને તગડી શું કામ મૂક્યા? અને તગડી મૂક્યા, હાલો તમે એક ન્યાય કરવાનું તો પણ તમારા હારે ન જવું જોઈએ. આ તો લક્ષ્મણને કીધું કે સીતાજીને મૂક્યા જા. શું ગુનો હતો? પણ છતાંય બાપુ એ પતિવ્રતા નારી એને કહેવાય, પોતાનો પતિ પોતાને ત્યાગ કરે અને ત્યાગ કર્યા પછી જે પત્ની પોતાના પતિની ચિંતા કરે એનું નામ પતિવ્રતા કહેવાય. ને સીતાજીનો કોઈ ગુનો નહોતો. લક્ષ્મણને કીધું તું રથમાં બેહાડી અને તારા ભાભીને મૂકી આવ. સરયુ નદીના કિનારે આવ્યા ને લક્ષ્મણને કીધું રથને ઉભો રાખ, મારે સરયુ નદીમાં ચરણામૃત લઈ અને સૂર્ય ભગવાનને જળ ચડાવવું છે. હું અયોધ્યામાં પાછી આવું કે ન આવું મને ખબર નથી. અને આમ સૂર્ય ભગવાનને જળ ચડાવે માં, તો સામે અયોધ્યા નગરી દેખાણી ને તેથી માં ભગવતી સીતા માએ અયોધ્યાને હરાપ આપ્યો હતો. એ કે આજ હું જેવી હળગું છું ને તારું નામ રે ને ત્યાં સુધી તું હળગી. શું કામ કે રામ જેદી વનમાં ગયા ને તેથી બાપનું વચન પાળવા માટે રામ જાતા હતા, તેથી અયોધ્યાની વસ્તી આખી આડી પડતી હતી કે રામ તમે ન જાઓ, રામ તમે ન જાઓ, આજ મારો કોઈ વાંક નથી, ગુનો નથી, હું નિર્દોષ છું, હું ગર્ભવતી છું. આખી અયોધ્યામાંથી કોઈ ડાયો માણા ન નીકળ્યો કે રામને સમજાવે. આજ હું જેવી હળગું ને એવી તારું નામ રહેતા. અયોધ્યા બાપુ અત્યાર સુધી હળગતી જ હતી અને હજી તે ઓલાઈ ગયું એવું આપણે કહેવાય નહીં, પણ એ સીતાજીનો હરાપ છે ભાઈ. ઈ દીકરીઓ કરી શકે. મારો કહેવાનો મિનિંગ ઈ છે કે દીકરીઓ જ બાપુ આ જો ધર્મ ધ્રુજી જાય અને પુરુષ બાપુ થાકી જાય, તેથી બાપુ દીકરી જ તમને હિંમત આપીએ કે તમારે બૈરું આ મેં આ મોટી મોટી કરી છે ને ઘરે અમારું બૈરું કપાતર હોય તો આ આ તમે હમણાં હાથની હથેળીમાં હાચવતા હોય, તમે ઇનકર આવ્યા હોય અને પછી એમ કહો હાલો હાલો ચા પાણી રોટલા સિવાય જવાય, અને આમ ડેલામાં લઈ જાઓ ને પછી રહોડામાંથી હાણેશું લોટા મટે ઉડવા, મારે ચીનપા જવું. અરે હારું માણા ન હોય તો બાપુ હાગો હારો નો હાપડે ને મિત્ર મળે જો લબાડ, પત્ની મળે જો કભાર જાતો હેળે જો અવતાર, તૈડે પખા મોળા હોય તો ગિરનારમાં વ્યૂ જવાય, જીવવાની મજા જ ન આવે. ભાઈબંધના ઠેકાણા નો હોય, હગામ ઠેકાણા નો હોય, ઘરે જાય તો બૈરું આય સોટેલ્યો ચીનપા જવું, મજા ઉડી જાય.
આ બાપુ એનું નામ જ બાપુ સંસાર છે, એનું નામ જ જીવન છે. અમુક અમુક તમે જુઓ ને, તમે જુઓ આખી દુનિયા માણસ રખડે ને ઘરે જાય તો એનો થાક ઉતરી જાય, પણ ઘરનો થાકેલો હોય ચા જાય? બહારનો થાક તમે બે દી, પાંચ દી, આઠ દી, પંદર દી, ચાર ધામની જાત્રામાં બે મહિને ઘરે આવો, હવે થાય કે હાલો હવે ઘર ભેગા થઈ. પણ ઘરે બાપુ જોગ માયા બેઠી હોય આમ તો ઘર સાંભળે? અહીંયા ઘરનો થાક ચા ઉતારવા જાઓ? સારું માણા હોય ને બાપુ, તમે અહીંયા ઘરે જાઓ ને એક પાણીનો લોટો પાય કે એક ચાની રકાબી કરી દે, તમારો થાક હાડા હાટ કરતો ઉતરી જાય. જો સારું માણા હોય તો ભાઈ. જીવન મળ્યું છે, અમૂલ્ય જીવન મળ્યું છે તમને ને મને. બાકી જો આ આ આ આમાં સમય ક્યારે વિયો જાય કોઈને કાંઈ ખબર નથી રામ. પણ મને તો એમ થાય કે આ બુદ્ધિ ભગવાને આપી છે ને, પણ બુદ્ધિનો એવો ખોટો ઉપયોગ કરે છે માણસ, આપણને એમ થાય ખરું શું આમાં કરવાનું. એક બે ભાઈબંધ હતા ને, બે ભાઈબંધ રોજ આમ તલાવની પાળે બે કાંઈ ધંધો કઈ કરે નહીં, અને ટાઈમ થાય તો ઘરે આવીને ખાઈ ખાઈ લે, નાઈ લે, કપડાં બદલાવીને વ્યા જાય. એટલે ઘરે પછી મા બાપને બધા હોય ઘરના, એટલે ડખા થાય. એ કે તમે જુવાન આખા આંટા મારો, અમારે કામ કરવું, તમે એકે કામ નથી કરતા, આવું હોય કંઈક ધંધો કરો, ધંધો કરો. વળી અહીંયા બે ભાઈબંધ અહીંયા તલાવની પાળે ભેગા થઈને બેઠા અને પછી બે વિચાર કરે કે હાલને કંઈક કામ કરીએ, ઘરે જઈને ઝઘડા થાય છે યાર, મજા નથી આવતી. હવે હા હરામ આટક્યા હોય કે સો રૂપિયામાં છે કારખાનામાં જાય નહીં, વિનત પાદરું પૈસા વાળું થવું હોય. ઓલો કે આ ધંધો કરીને આ કરીને આ કરીને આ કરીને કઈ મગજમાં બેઠું નહીં. પછી એકે કીધું કે મને એક ધંધો ઉજે કે હું એ કે પૈસા છાપવાનું કારખાનું નાખી દે. ઘરે મૂળ તો પૈસાની લપ છે ને, પૈસા આપી પછી શું ડખા થાય? એ કે હા ઈ તારી વાત સાચી. એ બધું કર્યું ભેગું, માંડ્યા પૈસા બનાવવા. એ કે હું મંડું પૈસા બનાવવાનું, તું હો હો ના ડટા માંડ બનાવે. બે તિજોરી ભરી લે. પછી આ બધું બધું વિસર્જન કરી નાખ્યું આનું. અડધી તિજોરી ભરીને તા એકને નજર જઈ કે ઉપર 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 કે ભૂલ થઈ જઈ ઉપર ઉપર. આ બે હુબ બનાવેલી હો not, ભારતીય રિઝર્વ બેંક ને ગવર્નરની સહી ને ગાંધીજીનો ફોટો, પણ સિક્કો પંદર નો લાગ્યો. હવે પંદર ની નોટ લઈને ચા જવું? દસ ની, વીસ ની, પચાસ ની, સો ની તો બરોબર, પંદર ની નોટ લઈને તો જવાય નહીં, કોઈને કહેવાય નહીં. ઓલો કે તું જોતો નથી, આ પંદર નો સિક્કો લાગ્યો. એ કે કાંઈ વાંધો નહીં, ગામડામાં જવાય, સિટીમાં ન જવાય. ગામડામાં નાની નાની દુકાનો હોય, કોઈક બાપા બેઠા હોય, કોઈક ડોશમાં બેઠા હોય, અહીંયા હાલે. આ નાનું એવું ગામ હતું ને, અહીંયા ગયા. એ કે બાપા ઝાંપામાં દુકાન, બાપા એક હતા ચોકલેટ ને પેપરમેન્ટ ને એવું વેચતા છે. એ કે બાપા પંદર રૂપિયાના છૂટા આપશો? એ કે આ લાવો ને આપું.
પંદરની નોટ આપીને તો બાપા સકરી ખાઈ ગયા. એટલે કે પંદરની નોટ? એ કે હમણાં જ બહાર પડી, તમને ખબર નથી. એ કે પણ અમારા છોકરા રોજ શહેરમાં જાય, કોઈ બોલ્યું નહીં. એ કે દેવો હોય દો, એમ થોડું કે જૂઠું બોલતા આવજો. એ કે ના ના દઉં ખરો, પણ કે ચૌદ આપું, પંદર નું આપું. ઓલે અમને એમ કે આના આઠાણે નથી, હવે ચૌદ તો ચૌદ લઈ લેવાય ને. એ કે રૂપિયામાં જીવ બગડ્યો ને તમારો, એ કે લઈ લ્યો વાંધો નહીં. ટેબલનું એટલું ખાનું ખોલે ને હાથ હાથની બે આપી છોકરાને આપી તો છોકરા સક્રિય ખાઈ ગયા. એ કે બાપા, કે હા, એ કે હાથ હાથની ચારે બહાર પડી હતી? કે તે કારખાનું નાખ્યું ને એની પેલા મેં નાખ્યું હતું, તારે પંદરની ભૂલ થઈ ને મારે હાથની થઈ છે. નથી લાગતું બુદ્ધિના ગાળિયા? હવે આમના મોંઘવારીના નામના હું આમ જ મથે છે બધા. આ તો દેણામ કરી જાય ને તારે ખબર પડે કે હવે ઓલું વેકવું પડશે.